નમસ્તે મિત્રો, કેમ છો? હું છું Ganpat Rathod. આજે હું તમને એક વાર્તા સંભળાવીશ. એ વાર્તાનું શીર્ષક છે વોળાવિયો અને જેના લેખક છે Zaverchand Meghani. મેઘાણીએ પોતાની બુક સૌરાષ્ટ્રની રસધારમાં વોળાવિયો શીર્ષક હેઠળ જે વાર્તા લખેલ છે તે આજે હું તમને સંભળાવીશ. વાર્તા સાંભળતા પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો વાત શરૂ કરીએ.
બોટાદ શહેરના શેઠ ભગા દોશી જેની ગાંધમાં ફેરવો ખોવાઈ ગયાનું કહેવાય છે. હકીકત આમ હતી. ભગા દોશી નાહવા બેઠેલા. પેટની ગાંધ એટલી બધી મોટી અને એવી તો કૂણી કે ચાર ચાર ઊંડા વાટા પડે. નાહતા નાહતા જેમ ગાંધમાં હાથ ફેરવીને વાટા માંયલો મેલ ધોવા ગયા તેમ તો આંગળીમાંથી સોનાનો ફેરવો ખેંચાઈને વાટામાં સલવાઈ રહ્યો. ચોગરદમ જુએ પણ ફેરવો ક્યાંથી હાથ આવે? નાહીને ઊભા થયા એટલે ટપ દેતો ફેરવો ગાંધમાંથી સરી પડ્યો. તે વાતે ભગા દોશીને મલકમાં મશહૂર બનાવ્યા. આજ પણ ઓળખાણ દેખાય છે કે ઓલ્યા ભગા દોશી જેની ગાંધમાં ફેરવો ખોવાઈ ગયો'તો. આ ભગા દોશી સ્વામિનારાયણ પંથના હતા. એકવાર એણે વડતાલની જાત્રા આદરી. બોટાદથી ગાડું જોડ્યું. સાથે ચાર ગોવાળિયા લીધા. એક નાથો ખાચર, એનો બાળ કાળો ખાચર અને બીજો એ કાઠી જુવાન ભત્રીજો સાદુળ ખાચર અને ભાણેજ માલો. બપોર થયા ત્યાં તો બાવળા રજોડાનું પાદર આવ્યું. તળાવ ભરેલું દીઠું. આપો કાળો અને આપો નાથો સ્વામિનારાયણના સેવક હતા એટલે એમને સ્નાન કરવાનું મને થઈ મન થઈ ગયું મન થઈ આવ્યું. ભગા દોશી ગાડા હાલવા દ્યો, ત્યાં હમણે અમે ઊભા ઊભા એક ખંખોળિયું ખાઈને તમને આહી લઈએ છીએ, વાર નહીં લાગે. બહુ સારું કહીને શેઠે ગાડું વહેતું રાખ્યું અને અહીં ચારે કાઠીઓએ ઘોડાને કાંઠે ઉભાડીને સ્નાન કર્યું. કાળા ખાચરે અને નાથા ખાચરે બબે માળાઓ ફેરવી. અહીં ગાડાની શી ગતિ થઈ? બરાબર બાવળાને ગાઢમાં ભગા શેઠ દાખલ થયા ત્યાં કોળી ઠાકરડાનું જૂથ ભેટ્યું. સૂરજ મહારાજ ન કળાય એવી ગીચ ગાડી, હથિયારબંધ પચીસ કોળીઓ અને પડખે અડખે પડખે ઉજળ વગડો. ભગા દોશીને ઘેર ભગવાનની મહેર હતી. માયામાં મણા નહોતી અને વડતાલની પહેલી છેલ્લી વારની યાત્રા એટલે મંદિરમાં પધરાવવાનું ઘરેણું ગાંઠું પણ સારી પેઠે ભેળું બાંધેલું. એ બધું લૂંટી ખડિયા ભરી ઠાકરડાઓનું જૂથ ચાલ્યું ગયું. ત્યાં તો ચારે કાઠીઓ દેખાયા. ભગા શેઠે મુનિમને ચેતાવી દીધો કે ખબરદાર, હવે કોઈ વાત કહેવાની નથી, થાવી હતી તે થઈ ગઈ. ભગા દોશીએ તો પોતાના મોં ઉપર કંઈ કળ આવવા ન દીધું પણ મુનિ મુનિમની આંખમાં આંસુ આવી ગયા. એલા, કેમ મોઢું પડી ગયું છે? વહેમ ખાઈને નાથા ખાચરે પૂછ્યું. કાં નહીં આપા, ભગા દોશીને કાઠીએ ફુસલાવ્યો. અરે કાંઈ નહીં, શું શેઠ, આ તમારા મોઢા ઉપર છંટાયેલ લોહી નથી રહ્યું? એલા ગામડા ગાડાખેડુ, તુંય મૂગો કાં મરી રહ્યો? ગાડાખેડુએ વાત કરી. હે કાળમુખા, આટણ સુધી સીધ જીભના લોચાળા વાળ્યા, અમારું મોત કરાવ્યું. ભગા શેઠ હવે તો મોંમાંથી ફાટે કે દીકરા ક્યાણી કોર ઉતર્યા. આપા ઉગમણા ઉતરી ગયા છે, પણ હવે એ વાતનો બંધવાળો એ જાડા જણ અને છેટું પણ હવે પડી ગયું છે. અરે રામ રામ ભજો શેઠ બંધોળું વાળે. એટલું બોલીને કાળા ખાચરે પોતાની અગર નામની ઘોડીને ઉગમણી મરડી. પછવાડે તાજણ ઉપર નાથો ખાચર અને બે કાઠી ઉગમણા ફાફળમાં ઉતરી ગયા. સામે જુએ ત્યાં તો દાગીનાના ખડિયા ભરીને કોળી ઠાકરડા ચાલ્યા જાય છે. કાઠીઓએ તરવારો ખેંચી. પછી ઠાકરડા ઉપર ત્રણ ખાંડાની તો રમઝટ બોલવા માંડી. માત્ર નાથા ખાચરનું શરીર ભારે એટલે ઘોડીના કાંઠામાં કમર ભીંસાઈ ગઈ. તે તરવારથી મૂઠને રૂપાના વાળાની સાંકળી ગૂંથેલી કોટી બાંધેલી. ઘણી મૂઠ મારે પણ કોટી તૂટતી નથી, તરવાર નીકળતી નથી. શરીર કાંઠામાં ભીંસાણું છે એટલે કોઈ છોડાય તેમ નથી. પણ ત્રણ કાઠીઓએ કામ પતાવી લીધું. ઘડિયા પછાડીને ઠાકરડા ભાગ્યા. પૂરેપૂરો માલ પાછો લઈને કાઠીઓ પાછા ગાડા ભેળા ગયા. ત્રણ ગાઉ ગયા ત્યાં તો ખબર પડી કે અગરના તરિંગમાં તો બરછી ખૂતી ગઈ છે અને લોહી ઉડતું આવે છે, તોય આછો ડાબો પડવા દેતી નથી. એ જ કાળા ખાચરને એકવાર બુઢાપો આવ્યો. પોતે લોયા ગામમાં રહે છે. એમાં ધાંગધ્રા તાંબે ધોળિયા ગામનું થાડું લોયાને માથે ત્રાટક્યું. સાથે ભારાડી કોળી આંબલો બોલ્યો, ભાઈ, બીજાની તો ભે નથી, પણ ઈ કાળો ખાચર કાં જેવો લાગે છે? સાવજને ભીંજણમાં પૂર્યા વગર ફાવશે નહીં. લૂંટારાઓએ સૌથી પ્રથમ કાળા ખાચરના ખોરડા ઉપર જઈને બહારથી સાંકળ ચડાવી દીધી અને પછી મંડ્યા ગામને ધબેડવા. ગામમાં તો કંઈ બાયલા ભર્યા હતા. એમ મુઈ લઉ જાવ એ કોઈ પાધરો ઉઘાડો બાળો મોત બગાડો માં ઉઘાડો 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 એમ બોલતો લૂંટારાના દેકારા સાંભળી સાંભળીને બારણાની સાથે માથું પછાડતો એંસી વર્ષનો આપો કાળો અધમુઓ થઈ ગયો. પછી એ ઝાઝું જીવ્યો નહીં.
મિત્રો, તમને આવીને આવી લોક સાહિત્યની વાર્તા જો સાંભળવી ગમતી હોય તો ત્યારે જ અમારી ચેનલ Ganpat Rathod લોક સાહિત્યને સબસ્ક્રાઈબ કરો.